હા હા, હું હાથ મારો તો મારવો ચોકો ને મોટો કશું
કાકા શું હેડ્યા?
તું ચો પાર પાર આવી મારા
મને લઈ જાઓ ને.
ભાઈ, મારા હું જો જાઉં ને એ તારું કોમ નહીં.
ચમ
તાણ
ના, મારા આબુ જ છે.
આપણે જે કોમ કરીએ ને એમાં સત્રીની સાથે બત્રીનું બહેરો જવો,
દેજો ખબર.
કોઈ દેવું નહીં. એ તો ભાઈ કા થાય ને એટલે ઝીલવાની તાકાત હોવી જોવો.
એ તો ઝીલી લઈશું, તમે હંગાત નહીં.
હું અંકા તું વાત સાચી હે, પણ ઓમાં ચેવું ખબર હે?
હા
હું તને કહું સાચી વાત, હું કરવા જઉં ચોરી, ચમકી આપણે હવે ખૂટ્યા પૈસા, એટલે હવે ઈરાદો તેવો હ, આવડું આવડું કરશું ને તો એ નોમ તો આવવાનું જ છે. એના કરતા મોટો જાત મારી દઈએ લે.
હેરો તે હું આવું
તને આવડે બધું અંદર ટેકનિક આવડે, ટેકનિક.
તો તમે જે કરશો એ હું કરે.
હા હા, એ કેવું કરવાનું, બાપે એવા પાછા બેટા એવા પાકો પહાડ ને પહાડ
એ તો વડ એવા ટેટા જ હોય.
વાડી વાટે બાપ એવા બેટા તાણ વળી શું કઈ. હા જો હું કહું ખબર, ગમે તો ઘરે પડીએ ને એ સાફ કરી નાખીએ આપણે, કશું મેળવું નહીં.
હા, સાપ એટલા વાર નાખવાનું.
એમ તો નહીં વાળવાનું યાર.
તમે સાપ કયો તો શું કહું હું તાન?
મારું એવું કહેવાનો મતલબ નહીં કે કોઈ વસ્તુ વસ્તુ પડ્યું હોય ને, જે પડ્યું બધું ઉઠાઈ લેવાનું, કશું મેલવાનું નહીં, તરિયા ઝાટક કરી નાખવાનું એનું.
એ ગાડી બોલાવી લઉં?
ગાડી બોલે ચોકન ઊભું રાખ્યું હોય આપણે હંતે હંતે જવાનું હોય હે ને. ના તો આપણે હોય દૂર જઈએ થોડા, એટલે વાતે કરી શકીએ ને, બાકી વાત ચેવી કરવી પડે ખબર? ઈશારા ઉપર સમજી જવું પડે.
હા તે બધું શીખવાડજો મને.
એવું તો શીખવાનું કોઈ આવતું નહીં, હું જે કરું ને એવું તા કરવાનું.
અને ચોરી કરવા હેડે આમ સાઈડમાં હેડો નહીં, એમાં કોઈક પારશે તો
હું ભારે જતું નહીં. આ તો ચો મય પોખી ગયા ચિંતા, આપણે એવું બધું ટેન્શન લેવાનું નહીં. જો તને એક વાત કહું, હું ચોરી કરવો ગુનો હ, પકડી જવો ગુનો નહીં.
પકડાઈ જઈએ તો.
પકડી જઈએ માર ખાઈ તૂટી જઈએ, બીજું કશું ના થાય. પ્રોબ્લેમ એટલા આવે યાર, બીજું કોઈ ટેન્શન નહીં.
હા હેડો.
હવે ખટકો રાખીને એ એ એટલે છોકરા આગળ આગળ જતો નહીં, ઘર આબા થયો બધો.
એવું બે બે ચોરી ના કરવાની હોય.
બીવાય બીવાય નહીં, તરિયો તોડ નાખીએ ચિયોક. જો ચિયોક જાગતું છે ને તો આપણો બધાને ઊંઘાડ નાખશે. જો કોક માણસ તો ફરજ છે હાલ એટલે.
એ ઘર હોય તો મોણસ જ હોય ને તાન.
એ શાંતિથી શાંતિથી બોલ. આમાં ચેવું હોય ખબર છે, કોઈને ખબર ના પડવા દેવાની હોય. આ તો તું નવું નવું માણસ છે ને, એટલે મારા તને હે ને સમજાવવું પડે વધારે, નકર મારા સાથીદારો હોય ને તો મેં ઈશારા ઉપર સમજી જાય લે.
ઘેર જોયું છે એટલું ભેગું કર્યું તમે.
એ ભાઈ કશું ભેગું કરીને ઉડાર ઉડાર જ કર્યું આખી જિંદગી અમે. હેડ ઊભું થાકવા હવે આવી ગયા બરોબર. આપણે જો કશું મેલમાં નહીં, લોખંડ મળે તો લોખંડ, ભંગાર મળે તો ભંગાર, દાગીના મળે તો દાગીના ઉઠાઈ લઈએ, છેવટની ચાર મળે ને ચારે ઉઠાઈ લઈએ, પૂરા મળે ને પૂરા ઉઠાઈ લઈએ. સોન ભરવાનું ટોકરે મેલવાનું થતું નહીં,
એવાનું આવશે સોનનું બોનનું
એવાનું કશું નહીં આવે. ભંગારમાં આલી દેવાનું બધું આપણે. અને પૂરા બુરા જો હાથમાં આવી જાય તો મજા આવી જશે. બે ત્રણ ભારા હું ઉપાડું ને ત્રણ ભારા તું ઉપાડી. અત્યારે તો કેવું ખબર કે સો પૂરાના સોળસો સત્તરસો રૂપિયા ભાવ અત્યારે પૂરાનો. તું પચાસ જેવા તું ઉપાડી કે નહીં ઉપાડી શકે?
દોઢસો.
તો તો ભાઈ તું એ મારે જેટલો મજબૂતી હું ઓમ આવતો રહ્યો.
કાકા શું કરો હો?
એટલે ભરાઈ ગયું. કૂતરો પૂછો, કૂતરો કૂતરો કૂતરો. હમ આનો પ્રોબ્લેમ જબર થાય ને.
ભારી ગયા લાગાવો કૂતરો કાકા.
કૂતરો ભારી ગયા, માણસના ભારી ગયા થાડું. હ, આનો પ્રોબ્લેમ જબર થાય હાડું. અમે કેવું હોય ખબર? કૂતરો બસે તો માણસ ઊભા થઈ જાય. કૂતરો રે ને અમે ચોદવો હોય. આપણો કૂતરાથી બહુ આડવે ના જો લગાડ બહે ને મને જબરજસ્તી આવે.
હવે
હા,
હવે શું કરવાનું?
તો થશે બંધ લેડ ઉપર થાવ. એકદમ સાવચેતી રાખીએ ને ચેતી ચેતી હેડવાન થાય બરોબર. ઈંડા ઉઠાઈ લઈશું.
હા ના મજા આવે.
હમ ઓમાં ઓમાં એ મહેનત બહુ પોકે, મહેનત વધારે પોકે ને એટલે ઉઠાવવાની મજા નહીં આવે.
ના મજૂર વાળી કોમ નહીં કરવાનું આપણે કશું.
શાંતિથી બોલ, શાંતિથી બોલ, શાંતિથી બોલ. હા, ખબર પડવાની. હા, જોઈને આપજો, કોટા ના વાગે. આવી જવા છે આપણે. ખાલી બે મિનિટ હોય, બે આપણે જોઈ લઈએ, રિએક્શન કરી લઈએ કે કોણ કોઈ જાગે હક નહીં જાગતું, કોણ હક કોણ નહીં, કે
કાકા કોઈ નહીં દેખાતું યાર.
કોઈ નહીં દેખાતું નહીં ભાઈ. ચોક આવશે ને મારી મારી તોડી નાખશે. શાંતિથી ચૂપચાપ બોલ્યા વગર બેસી ગઈ.
ઓય
એટલે બધું ગોદરું તો ખેંચી લો ફૂલનજી યાર.
અને અહીંયા તમે ક્યાંથી મને અહીંયા કોકરું આવી ગયું
હું ઓય ઠંડી હોય હે યાર ઓય કર.
અને મને ઠંડીમાં અહીંયા થોડું થોડું લ્યો.
અને હુઈ ના જતા પા ખાય.
ના ના યાર,
ઓહો, આમ જાગતા રહેજો, એક વાખ ખુલ્લી રાખો ને એક વાખ આમ ઊંઘાડ દો.
ઓ ઓ
ઓહો, બે બે ના બંધ કરી દેતા હો.
ના ના,
જો અમાર જીવિતા ઓહો
આવી આવી ને આવી.
ખુલ્લી હે ને, નકર આ શું કહેવાય ભર્યું, આ ચોરીઓ બહુ થાય હ.
ઓ ઓ ઓ લે,
જાગતું રહેવું પડે.
પેલા મથુરીના હમણાં પૂરા લઈ ગયા. હે પૂરા થઈ પંદર પૂરા લઈ ગયા મથુરીના યાર.
હે ઓ લ્યો.
ઊંઘ્યા તા જોડે એમ નહીં ઊંઘ્યા તા ને.
હમ
હવે હું પૂરા લઈ ગયા, હું વાત કરું
લઈ જાય તો જાગતા ના હોય પછી લઈ જાય.
એ તો હું જ જાય છે.
હમ એમને તો ઊંઘ ચેવી પાહી.
હું હું
મારી ઊંઘ ચો હાથ લેવી.
આ તો હું ઠંડી વાય ને એટલે વખ મેકાઈ જાય છે.
હમ અને તમે ખેંચ ખેંચ ના કરશો યાર.
એટલે થોડું તો આવવા જો આપણે વાત કરો છે,
આમ રહ્યો હેડજો અહીં.
થોડું થોડું ન્યા.
ઊંઘમાં હેડવાની આદત હો ફૂલનજી.
હે તમારે
ઓવો ઓવો
એટલે આ બીક લાગે યાર બીજું.
એટલે પટ્ટી ભરવું હોયથી રોડ ચાલુ કાઢાવો હતો. એટલે મને પકડી રાખજો તમે તારા હાથો.
હાલ હાલ
એટલે ઊભો થઈને હેડું ને પાવ ઊંઘમાં.
લે કાકા ચો ચો હો.
યાર પેલું બધું એ ચીરા તો હુઈ ગયા હોય,
હમ તે હવે
આ બાજથી ના જવાય આપડે.
હવે બે બે ના ચોરી કરવાની.
બોલે નહીં બોલે નહીં તું
હા તો ખો પણ મોઢું દબાવો હો.
બીવાય બીવાય નહીં, જો જાગી જશે ને પેલું ખોટું ચેવા લઈને કે એટલે મારી મારીને તોડ નાખીએ આપણો.
હા રે ઓમ રસ્તો ઓમ ફરીને જઈએ, ઓમ ફરીને જઈએ.
હમ લેટ ખટકો રાખ. એ પોરે પોરે તું જો ભત્રીજા.
કોઈ નહીં કાકા, બીવો હો
હમ આ તો હારું કોક એવો અવાજ આવ્યો.
કોઈ નહીં.
એ તું તને ખબર તો હો ને મેં એવું કીધું હો,
ઓ હો બધી ખબર હો.
હું જે કરું એ જ કરવાનું.
તમે જે કરો એ જ હું કરે.
હમ સારું હેન, હું પરું અંદર બરોબર.
હા
હવે હું આટલા ને આટલા ઊભો રહી જઈ, હું જઈને જોઉં તો સારું કોક પડ્યું ને તો ઉઠાઈ લઈએ બરોબર. સારું બીજું કોઈ તો દેખાય એવું હોય નહીં લે, એકલા પૂરા પડ્યા. એ પા બાજરીના પૂરા હા ભાવ તો આવશે. હમ એ તો હુઈયા. હવે ચુંડા તું તારું કામ કર. હવે કોમ થશે, હવે કોમ થશે ભાઈ.
મને મારા કાકા એમ કીધું હ, જે હું કરું એ જ કરવાનું. તો એમને બહાર નાખ્યો તો લાય હું અંદર નાખું હેઠ.
અલિયા હારું એટલે જાગૃત નહીં જાય ને? કોઈ જાગે એવું નહીં કે બાય જાગે એવું નહીં. હો બા. અલિયા તારી આ ચમ આવું કરે હલી? હું હારું બધા પૂરા બહાર નાખું ને એરો અંદર નાખે. મને ઈશારા ઉપર સમજાવવું પડશે. એકારો માટી નહીં સમજ ને ભાઈ.
અલે આ તારી કાકા ચમ પથરા મારા હ? લાય મને મારવા દે, આપણે તો એમને કીધું એ જ કરવું હોય ને.
એ ફૂલનજી, કોક આવ્યું, હું કોક પડ્યું.
હે હું આવ્યું?
આ જુઓ છે કે ઢેખરો નાખ્યો, જોજો.
અહીંયા કૂતરું નાખતું છે યાર.
અરે કૂતરા તો હાથ હે, કૂતરું નાખે ઢેખરા તાન.
હે કોણ કોને નાખ્યું યાર?
હા જોવો, હું કુને નાખ્યો? તમે તો બસ ઊંઘમાં જ કાઢશો બધું.
હમ
તો ગયા
હે નક્કી કોઈ આવી લાગો.
હમ
હું
કોણ હલે?
અલિયા તારી આ જાગી ગયા ખુશી કર, નાહવા દે ને કે બૈડા રાતા ચોર થઈ જશે હોય.
અલે આ તારી કાકો ચમ બહાર પડ્યા? લાય મને મય પડવા દે, મને તો એમને કીધું એ જ કરવું હોય ને.
એટલે ફૂલનજી કોક તો આવ્યું લાગે હો.
હે
હા એ ફૂલનજી કેમ ઓમ કરો?
અરે ડોલું આવી ગયું, ડોલું આવી ગયું, ડોલું.
હે હજુ ઊંઘમાં આખું તમે તો?
મોટું મોટું ધોવે ધોતા ના હોય તો.
ના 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 ના.
હે, અને જુઓ આ પૂરું જુઓ ચોકન આવ્યો હોય જોજો.
અરે હો હો, આપણે તો આમ ગોઠવ્યું હતું નહીં.
હે તો આ તો આ દોટો આવ્યો
અને આ તો આપણે બેનો ભાવ પૂરો નાખ્યો નહીં.
પોટિયો લાયા તા વાઢીને તાન ગોતો.
હું બે લાયા હતા ને
આ હું શું ખબર આ તો અંદર પૂરા પહેરી ગયો હોય તો.
આ તો અંદર પૂરા ભેજા. હો હો, ચોર તો ચાલાક હોય ચોર.
હમ આ પેલો ઓહો પેલો હાફ પહેરી જાય એવું તો પહેરી જાય અંદર.
હો હો, જોયું અંદર જોવું, આમ જોવો પેલી બાજુ. અહીંયા એવી જ ના દે હો.
હે
ઓહો, પેલા ચોરની આંખો ફોન નાખ્યો.
હવે ફોડી જ નાખવી હે તો આખે ફોન નાખવું હે ને માથે ફોન નાખવું. હેડજે નીકળજે.
નહીં નહીં, આ બાજુ આ બાજુ
હે એટલે આમ જોજો હો.
આનું આનું.
હમ હમ
અહીંયા બે તો નહીં, તમારે તો ઘોઘરી ભરાઈ જાય, મારે તો સાચી હું બહાર નીકળી જાઉં.
ઓહો નહીં નહીં ઇકન તો નહીં, એ બીજે બધા ફેદો તમ તાર.
નહીં નહીં, ઉપર અહીંયા બે ગયું હોય બે
એ ફૂલનજી, એ ફૂલનજી, એ પેલો બૂટ જુઓ, બૂટ જુઓ ખાલી.
હે હું જોઈએ હે હું
આ બૂટ જુઓ, ચો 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 બેહી રહ્યો જોજો જો.
અહીંયા
હે હે મને ફોડી ના નાખું ભાઈ બોડું.
હું હું આયલો જશે ના, એકલો તો ના આવો.
હે આ પૂરા લેવા આવ્યો છે અરે. હે
પકડો પેલા, પકડો પછી બધી વાત.
હે ઓતરો ઓતરો.
આમ ફરી જાઓ તમે જો.
હે ઓમ ફરી ના આવું.
આમ ના ના, તમે વાંચી આવો, હું આમ ફરી આવું.
હે તો જલ્દી જો, પેલા પેલા એ સાઈડ જતા રહેજો. ઓહો હો હો હો, જો આવ્યો હોય જો કે બૂટ ને બૂટ બધું પહેરીને જઈને કે કોટાય ના વગર હું નાહી જો હાલ.
બે તજી આજો આજો આજો.
હમ ઉભો રે ઉભો રે, હલતો નહીં ભાઈ. અને ચમ ચમ આવ્યો લે વાડામાં તો પગ મેલ્યો હોય? હે હે
કેટલા પૂજાની જા બોલ્યા મેં
હમ ચમ આવ્યો હોય?
આ બાજુ આજો.
હમ ફુલનજી વળગારો બે
ઓહો, તમે પકડો, તમે પકડો.
બે તમ તાર લ્યો ન્યો પકડ્યો લ્યો.
કેટલા જણા હતા?
ચમ ચમ આવ્યો લ્યા તું? શું લેવા આવ્યો મને કે હેડ તું પેલા.
કેટલા જણા હતા?
એ ફુલનજી પકડો પકડો પકડો, એ જતું રે.
એ એ થોડે બે. હું અહીંયા.
મરી ગયા મરી ગયા. હું તો તોડીને પણ હારું પેલો પત્રી તો શીખે ચેટલા રે ચીરા ગયો. બધું અવરું નવરું બાફ્યું યાર. હું બધા પૂરા અંદર નાખ બહાર નાખું તાને હારું અંદર નાખ. હું બહાર પડ્યો તો એર્યો અંદર પડ્યો. એટલે મરી જાય કોઈ કરતું યાર. હવે એને મારે લેવાય ચીમનું જવાનું આવશે જા.
લે કાકા, જબરજસ્ત પડતી હતી કયો, ભૂ ભૂ પડતી હતી.
ભૂ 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 ચોરી ને માર કાધો કૂતી તો
કાકા, તમારો વિશ્વાસ ના કરાય હો.
મારો વિશ્વાસ ના કરાય નહીં. તું ચોકા રહી ગયો તો.
કાકા, પકડે તો મન તો.
અરે તું બુદ્ધિનો બારદોની કોણ લે શીખર તાને મારે તને કાજુ બદામ ખવડાવમાં રાખવું પડશે યાર.
ચમ
એ હું બધું બહાર નાખું તાન તું અંદર નાખી. હું વળી બહાર પડ્યો કૂદીને તે તું વળી અંદર પડ્યો, એમાં તું ફસાઈ રહ્યો.
કાકા, તમે પણ તો કીધું તું મને,
એટલે મેં કીધું તું પણ હાવખે આવું નતું કીધું કે હું કરું એનું તું ઊંધું કરજે.
તમે મને કીધું તું કે જે હું કરું એ જ તારે કરવાનું.
અરે મેં એટલે હું કર્યું એમ કરવાનું, પણ તું હારા ગોડો કહેવાય.
કોઈ ગોડા ના કહેવાય અમે.
બહુ તો નહીં માર્યો તને,
આ બૈરા જોજો,
કાઠો હોય એમ તો.
બે જણા હતા ને તે ભૂ ભૂ ચોર.
એટલે માર ખાવો પડે, માલ ખાવો હોય ને માર ખાવો પડે. લેડ ઊભો થાવ.
કાકા, આજ પછી તમારે જોવા જવું જવાનું, હું તમારા અંગાત નહીં આવું.
મારા અંગાત નહીં આવું નહીં. હું તને પહેલાથી એવું કહેતો હતો ભાઈ, હું મારા અંગાત આ મજા નહીં.
પણ કાકા, મને તમારા પર વિશ્વાસ હતો એટલે.
હા પણ વિશ્વાસ આખી આવું ગોડું ના કરે.
હવે નહીં વિશ્વાસ, હવે નહીં આવું.
હવે છોડ નાખ્યું વિશ્વાસ.
હા,
હા મારે તો હારું તો પગ મચકો રહી ગયો. ઓ એવું થાય ને જબરજસ્ત થાય.
તમારે કોને મારા તમારા પગ મચકોડી ગયો?
હું ચેવો દોડ્યો ખબર, ઊભી પાટીએ ઊભા રસ્તે આવ્યો હું. લગાડે હા ની ગાતો હોય આવીને પડ્યો ભોય લોબો હેર થઈ ગયો મુજે. એ બધી વાત જવા દે, લે હેડ હવે ઘરે ભેગા જઈને ઊંઘતા થઈએ.
કાકા, ટોટિયા ભાગી નાખ્યા હું.
એ બધું તો રહેવાનું તાન.
વાહ જીજે તું.